જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જોયું નહીં મેં કદી ટાણું કે કટાણું, મારા હરિની હાટડીએ મારું રોજનું હટાણું. આપણે ઘણા એમ કહે કે ભાઈ તમે હાથમાં માળા રાખો, રામ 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 કૃષ્ણ કૃષ્ણ ભજો, એનાથી શું થાય? ઘણા એમ કહે ને કે એ તો તોતા રટણ જેવી વાત છે ને. બસ છોકરાઓ બેટા હવે બેસી જાઓ ઘડી, હવે બેસી જાઓ, હા હા બેસી જાઓ. હા આ છોકરાઓને તાળીઓથી વધાવો, આ ઉંમરે કેટલું કામ કરે છે. આ પડ્યા એ ભેગા નથી કરતા, એ રળીને કેમ ભેગા કરશો? હે એલા મહેનત માગી લે હો, પૈસા ભેગા કરે. બેસી જા બેટા, દીકરા બેસી જા, ભણિયા બેસી જા. એ તાહડો જ લેતો જા. હા મનુભાઈ મૂળ વાત હજી બધા કેટલા ભજનીકો બાકી છે? હજી જેઠુરભાઈ બધા બાકી છે. એટલે હું કાંઈ એવું બહુ વાત એ કરતો હતો કે ભાઈ એ એ સતત નામ લેવાથી થાય શું? નામ લેવાથી ફરક એટલો પડે કે સતત નામ લઈને તો કોક દી અવાજ ત્યાં પહોંચી જાય અને આપણો અવાજ ઓળખીતો થાય. દાખલા તરીકે રાતે એક વાગે આવી અને મયુરભાઈને હાથ કરી અથવા તો અમરીશભાઈ હાથ કરીએ આપણે એના ઘરે કે એના ફામે આવીને, જો નહીં ઓળખતા હોય અવાજને તો એમ કે છે કોણ ભાઈ? કે હું ફલાણો. ક્યાંથી? વાર લાગશે. પણ એ તમારો અવાજ ઓળખી જાય કે આ તો માયાભાઈનો જ અવાજ છે, કોઈ દી રાતે ના આવે, શું હશે? તો કહેવા ગયો સાહેબ, પગમાં સંપલ પહેરવા ખોટી નહીં થાય, ધડદીન દરવાજો ખોલશે. એમ ઈશ્વરનું નામ સ્મરણ હશે ને તો કોક દી કામ પડે કહેશું ને કે હે કૃષ્ણ, તો પછી કૃષ્ણ છે એ સૈયા ઉપર સુવા ખોટી નહીં થાય. સાહેબ, દ્રૌપદીનો અવાજ સાંભળી ગયો એ. અને ત્રીજી વાત, ભગવાનના હજાર નામ છે, પણ એમાં એક નામ એવું છે ગર્વગંજન. હજાર નામ છે ને એમાં એક નામ છે ગર્વગંજન. અભિમાન આવ્યું નથી, હેઠો નાખ્યો નથી. જ્યાં અભિમાન હશે તો એ નહીં આવે. દ્રૌપદીને અભિમાન હતું, નહીંતર આ પરિસ્થિતિ ના આવે. દ્રૌપદીને અભિમાન હતું મારા પાંચ પતિ છે, કોની તાકાત મારી સામે કોઈ આંખ ઊંચી કરીને જોઈ શકે? એ કર્ણાભાઈ સાહેબ પાંચ પતિ કેવા પાછા કે ધર્મરાજ યુધિષ્ઠિર હાથમાં ભાલો લઈ લે તો લોટકો છોકરો જેમ તરબૂચની હોપટ સરો કાઢી નાખે ને એટલી ક્ષણમાં પૃથ્વીને વિધિ નાખવાની જેનામાં તાકાત, એવા ધર્મરાજ યુધિષ્ઠિર. અર્જુન કોણ? ખાલી ગાંડીવનો ટંકાર કરે, એ ગાંડીવના ટંકાર છે એમ કહેવાય દિક્પાળોના હાથમાં ધરતીના છેડા મળે છૂટવા. કૃષ્ણ જેવો કોઈ ગુરુ નહીં અને અર્જુન જેવો કોઈ શિષ્ય નહીં સાહેબ. જેની માથે સમૃદ્ધ ગુરુ ભગવાન કૃષ્ણ કાળિયા ઠાકરના ચારે હાથ હોય એવો અર્જુન છે. સહદેવને નિકુલ જેવા કોઈ રૂપાળા નહીં, એટલું નહીં પણ એની જેવી શમશેર તલવાર કોઈ ન ચલાવી શકે અને ભીમસેન જેવી કોઈ ગદા ન સ્વીકાર એમ કહેવાય ચલાવી શકે. આવા પાંચ પતિ, એને અંદર અભિમાન હતું કે મારા પાંચ પતિ છે, કોની તાકાત? આપણે અમુકના લોટકા ઘરવાળા હોય તો નથી કોકના ફળિયામાં એઠવાડા નાખતા. આગળ તમારા ભાઈ આવશે તો કહી દે, રહેવા ગયો ને ભાઈ, એને હખે તળિયા મારવા ગયો. આ તો પાંચ પતિ છે. તમે કલ્પના કરો, એ દ્રૌપદીને અભિમાન હતું, પણ જેથી દુશાસન ભરી સભામાં ચોટલો પકડીને લાવ્યો અને આમ ઘા કર્યો ભરી સભામાં, દુશાસનના એક એક હાથમાં હજાર હજાર હાથીઓની તાકાત. અને આમ જ્યાં પાંચ પતિ બેઠા તેની સામે નજર ફેરવી, ધર્મરાજ યુધિષ્ઠિર સામે જોયું, નીચી મુંડકી કરી ગયા. ભીમસેન સામે જોયું, નીચી મુંડકી કરી ગયા. અર્જુન સામે જોયું. સેવાળું ખેતર હોય, ઘઉં કર્યા હોય, પાણીની તાણ હોય, ખેડૂ આળહનો પીર હોય અને છેલ્લા બે પાણ બાકી રહી જાય અને ઘઉંની ડુંડિયું જેમ ઊંધિયું થઈ જાય ને એમ પાંચેય પાંડવોના માથા ઊંધા થઈ ગયા હતા સાહેબ. અને પાંચે સામે જ આમ નજર ફેરવી અને ત્યારે થયું કે હાય હાય હાય, જેને હું મર્દના બાચકા હમજતી હતી એ તો અહીંયા ગુલામ થઈને બેઠા છે. અને છેલ્લે દાદા ભીષ્મ સામે નજર નાખી છે. હે દાદા, હે ભીષ્મ, મને એ કે આ કુળમાં તારથી મોટો કોઈ આ સભામાં બેઠો છે અને આજ તારી પુત્ર વધુને ઢસડી ના ભરી સભામાં લાવે છે, શરમ આવવી જોવે, મને જવાબ તો દે દાદા. તેથી દાદા ભીષ્મને એની પ્રતિજ્ઞા યાદ આવે અને કુળની પુત્રવધુને કુળનો દીકરો પોતાનો પુત્ર ઢસડીને લાવે, પોતાની ભોજાઈને ઢહડીને લાવે. હતો એમાં એક વિકર્ણ, એને કર્ણના પગ ઉપર પગ માર્યો હતો કે આવી સભામાં ન બેસાય, ભલે મારો ભાઈ રહ્યો, દુશાસન મારો ભાઈ છે, દુર્યોધન મારો ભાઈ છે, હું સોળમા નંબરનો ભાઈ છું એનો વિકર્ણ, પણ ધિકાર છે. અને એકવાર જો દ્રૌપદી મારી સામું જોવે અને જો બાયડકો ન બોલાવી દઉં તો વિકર્ણ નહીં. અને એટલું નહીં, પોતાના પીતાંબરીનો શેડાનો ઘા કરીને હાલતો થયો કે આવી સભામાં ન બેસાય. તેથી દાદા ભીષ્મ સામે દ્રૌપદી કહે છે, એ દાદા, દાદો ભીષ્મ જેદી નીચું જોઈ ગયા અને પછી દ્રૌપદીના મોઢામાં શબ્દ નીકળ્યા કે હાય હાય હાય, શું બેઠા હવે તમે, હું તો શરમાવ છું, થાંભલા આભના એની પુત્ર વધુ થાવ છું. હે દાદા, શું બેઠા હવે તમે, હું તો શરમાવ છું અને થાંભલા આભના એની પુત્ર વધુ થાવ છું. આ અધર્મની સભામાં ખૂબ અકળાવ છું, પાંચ ધાર્યા પછી પસ્તાવ છું. પાપી આમથી તેમ પકડશે, ધક્કા મારી આમથી તેમ ઢસડશે, પાંડવો પાપીણો ઢાળી પરખશે, ખબર નહોતી મને કે આવા નમાલા નીવડશે. અને પછી યાદ આવ્યું, છેલ્લી ગાંઠ આડીની મોઢામાં રહી ગઈ થયો સાહેબ, છેલ્લી ગાંઠ મયુરભાઈ. અને તેથી એટલું જ બોલે, ગોવિંદ, કાક બાપુને તો લખવું પડ્યું, તારે ને મારે એનો નાતો, હું પંચાળી, હું તો પાંચાળી છું અને તું યદુવંશી છો.
પણ કૃષ્ણ એટલું કહું કે આ જગ્યાએ તારી બેન સુભદ્રા હોય તો તું શું કરીશ? આ જગ્યાએ સુભદ્રા હોય તો એ કનૈયા, એ મુરલીધર, એ કનૈયા શબ્દ મોઢામાં નીકળ્યો. એ ક બોલીને ત્યારે સૈયા ઉપર સૂતો થો, ન નકાર અડધો ન ભેગો થયો ને તો ત્યાંલી રવાના થઈ ગયો ને યકાર હજી પૂરો નહોતો થયો ને ત્યાં તો વસ્ત્રો પૂરતો થયો. મારો કહેવાનો અર્થ એ છે કે અવાજ સાંભળ્યો હોય ને તો મારો બાપ કોઈ દી વાર નથી લગાડતો વાલા, એ આવીને ઊભો રહે છે. એટલે એની આટલીનું હટાણું રાખજો. અને ત્રીજી વાત, કોઈ સમાજ બેઠા છે, જ્ઞાતિ ગંગા છે, બધા મારા વડીલો છે, હું તો તમારો દીકરો છું, પણ એટલું કહું, ઘરે ઘરે ગીતાજી વાંચજો, તમારા ઘરમાં ગીતાજી રાખજો. અને મયુરભાઈ એકવાર ગીતાજી વાંચ્યા પછી મને જિંદગીમાં મોતનો ડર નથી લાગતો. શું કામ? એમાં કૃષ્ણ બોલ્યા છે કે અર્જુન, મૃત્યુ હું છું. એ તેદુની ગાંઠ વાળી લીધી, દોસ્ત તેદી તું ક્યાં જાય? તું ગીતામાં બોલ્યો છો મૃત્યુ હું છું, તેથી તારે આવવું પડશે. અમે ભલે ને ત્યારે ગમે ત્યાં ટલા મારીએ, પણ તું બોલ્યો છો ગીતામાં, અર્જુનને તું કીધું કે અર્જુન મૃત્યુ હું છું, શું મુજાસ મોતથી ભાગેશ? મૃત્યુ હું છું. જીવન એ છે, પ્રકાશ એ છે, ભોજન એ છે, વ્યવહાર એ છે, જીવીએ છીએ એ છે, મૃત્યુ એ છે. પછી એની કઈ કોઈ દી એમ કહેવાય ચિંતા કરવાની હોય નહીં, પણ ભરોસો અંદરથી હોવો જોઈએ. ત્રીજી વાત, જેની ભેગા બેહો એક રંગા બેહજો, જે આવે ને આવો, તમારે જેવું કોઈ નહીં, મરી જાજો એની કરતા. જેની ભૂલ હોય અને મોઢે કહેજો, આ જ્ઞાતિ પાસે આ દીકરો ટેલ નાખે છે, એની ભેગો કૃષ્ણ નહીં રહે. એનો બીજો દાખલો દઉં તમને. ધ્રુવ છે ને, ધ્રુવ, હા સોરી પ્રહલાદ. પ્રહલાદને પહાડ ઉપરલી ફેંક્યો એના પિતાએ. કથા જાણીતી છે, મારે એમાં બહુ નથી જવું. અને જો કે આપણા સમાજના તો નેવું ટકા કથાને જાણતા છે, કારણ કે કૃષ્ણનો કોઈ પણ પ્રસંગ હોય એ આપણે જાણતા હોઈએ. પણ એમાં આ વાત મને ગમે છે એ માટે પહાડ ઉપરલી ફેંક્યો. હવે બન્યું હતું શું? એ ભણીને આવ્યો. હવે હરણાકસે વ્રત લે, જો ભગવાન હામાં બાવડા સડાવાય જ નહીં કોઈ દી. હરણાકસે કીધું કે દુનિયામાં કોઈ ભગવાન તારું નામ ન લેવા દો, કોઈ પાસે જે નામ લેને મારી નાખું, જગતમાંથી તારા નામ ન રહેવા દઉં. ભગવાન કે એમ તારી જ ઘીરે ન મોકલું કેજે, પ્રહલાદને એની જ ઘીરે મોકલ્યો. પ્રહલાદે જ ચાલુ કર્યું, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હવે સાંભળજો, આ તો રામ અવતાર પેલાની વાત છે. હે? એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. બાબા આવો. બે મિનિટ ભાવથી જ્યાં સુધી હરખી તાળી નહીં પડો ત્યાં સુધી મૂકી નહીં. પછી મારે બે ત્રણ હારી વાતો કરવી છે, આનંદ કરવો સાહેબ. એ અમરુ બાબા લીલી વાડી મૂકીને ગયા મારા બાપ. એ આ વાત. એ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. બહુત અચ્છે. એ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ. આ આ ઘીવાળા બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બહુત અચ્છે. હા બેટા. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. પછી વળી ઘણા એમ કે આમાં હવે ભગવાનનું નામ કારે લેવું? ભોળાભાઈ, રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ. એક હરખું કરો, એક હરખું, એક હરખું કરો. એ રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ. કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિનું નામ. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.